નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Surendranagar B division police station staff દ્વારા ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ટ્રાફિક નિયમ એમવી એક્ટ અંતર્ગત કામગીરી કરી હાથ ધરી બ્લેક ફિલ્મ ઉતરાવવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચનાને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યરત દરેક પોલીસ સ્ટેશન ઓફિસર અને સ્ટાફ દ્વારા જુદી જુદી જગ્યાએ પોઈન્ટ બનાવી ટ્રાફિક ડ્રાઈવ યોજી ચેકિંગ કરી બ્લેક ફિલ્મ લગાવેલ વાહનના ચાલક સામે દંડાત્મક કાર્યવાહી કરવી, સાથે ટ્રાફિક નિયમ ભંગ કરતા, એમવી એક્ટ નિયમ ભંગ કરતા વાહન ચાલક સામે કાર્યવાહી કરી કોર્ટ મેમો, આરટીઓ મેમો, હાજર મેમો આપવાની કામગીરી કરી. ત્યારે Surendranagar B division police station PSI જેલર Vadodara અને સ્ટાફ દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે પોઈન્ટ બનાવી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કારમાં લાગેલ બ્લેક ફિલ્મ ઉતારી વાહન ચાલક સામે દંડાત્મક કામગીરી કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લામાં વાહન ચાલકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.